જૂનાગઢના ભેસાણ તાલુકાનું જે માલીડા ગામે રાત્રિના બે થી ત્રણ વાગ્યાના અરસામાં અચાનક ચાર સિંહ ઘૂસી આવ્યા. આખા ગામમાં આટાફેરા કર્યા, અંતે અલગ અલગ ચાર જગ્યાએ મારણ કર્યું. જૂનાગઢના ભેસાણ તાલુકાનું જે માલીડા ગામે રાત્રિના બે થી ત્રણ વાગ્યાના અરસામાં અચાનક ચાર સિંહ ઘૂસી આવ્યા. આખા ગામમાં આટાફેરા કર્યા અને અંતે અલગ અલગ ચાર જગ્યાએ મારણ, ત્રણ પશુનું મારણ કર્યું. એક ગાય, એક બળદ અને એક આખલાનું મારણ કર્યું હતું, જેમાં ત્રણ પશુઓની મોટી ઈજા કરી હતી, જેમાં એક બળદ અતિ ઘાયલ કર્યો છે. માલીડા ગામ ગરવા ગિરનારની અતિ નજીક હોવાના કારણે આવા બનાવો બનતા હોય છે, જ્યાં લોકો ભયના માહોલમાં જીવી રહ્યા છે. ગામમાં ખેતીવાડી, વીજળીનો મોટો પ્રશ્ન રહે છે, તો લોકો કાયમી દિવસની વીજળીની માંગણી કરી રહ્યા છે. લોકો રાત્રિના ઘરે જઈ શકે નહીં અને આ બનાવ ના બને તે માટે આ પગલે ગામના લોકો વન વિભાગને જાણ કરતા તેમના કર્મચારી પોતાનું વાહન લઈ સ્થળ પર પહોંચ્યા. ગ્રામજનો સાથે મળી પંચરોજ કર્યો અને મરેલા પશુને વન વિભાગે પોતાના વાહનમાં લઈ જઈ જંગલમાં નાખી દેવામાં આવ્યા. ગામના લોકો પશુપાલક અને માલધારી સમાજ રહે છે. તેમના મરેલા પશુ સરકાર તરફથી સારું વળતર મળે તેવું ઈચ્છી રહ્યા છે. આ પંથકમાં આવા બનાવો અવારનવાર બનતા રહે છે તેવું પણ કહી રહ્યા છે. અમારા પશુ પચાસ હજાર અને લાખના હોય છે, પરંતુ તેમનું વળતર માત્ર દસથી પંદર હજાર જ મળે છે, તો સરકાર તેમને પૂરું વળતર આપે તેવી માંગણી કરી રહ્યા છે.
અમારું ગામ માલીડા, રાનીબેન.
હા, તમારું નામ શું છે? હા, શું હતું બનાવ? શું બન્યો તો?
સિંહ આવ્યા હતા
કેટલા વાગે આવ્યા હતા અને શું થયું?
ચાર વાગ્યે.
ચાર વાગે આવ્યા હતા.
હા, ખૂટ્યો.
શું મારી નાખ્યું? કુટિયા મારી.
કાસમોથીનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.